હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર પાલિકાએ 4.20 કરોડ બાકી પડતા માટે 6000થી વધુ મિલકત ધારકોને નોટિસ ફટકારી હતી. 3 વર્ષ કરતાં વધુ વેરો બાકી હોય તેમને પ્રાથમિક નોટિસ ફટકારી છે. 15 જાન્યુઆરીથી પાણી અને ડ્રેનેજ લાઇન જોડાણ કાપવાની શરૂઆત સાથે 25 જોડાણ કાપી નાખવામાં આવ્યા છે. 22 જાન્યુઆરીથી મિલકત પણ સીલ કરશે. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં 34,787 મિલકત ધારકો પાસે નાણાકીય વર્ષ 2023-24માં પાલિકા દ્વારા 9.40 કરોડ રૂપિયા ઉપરાંતનું હાઉસ ટેક્સ, પાણી વેરો, ગટર વેરો સહિતના વેરા વસૂલાત કરવાની હોય છે. જે પૈકી અત્યાર સુધી પાલિકા દ્વારા 5.20 કરોડ ઉપરાંતની વસૂલાત કરવામાં આવી છે, જ્યારે 4.20 કરોડ રૂપિયાનો હજુ પણ વેરો બાકી છે. નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન 3 વર્ષ કરતાં વધુ જેમનો વેરો બાકી છે એવા 6000થી વધુ બાકી વેરા ધારકો સામે પાલિકા દ્વારા કડક કાર્યવાહી રૂપે આખરી નોટિસ ફટકારી છે. તેમજ 15 જાન્યુઆરીથી માત્ર 4 દિવસમાં 25થી વધુ બાકી વેરા ધારકોના પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો આગામી 22મી જાન્યુઆરીથી મિલકત સીલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાના માર્ગદર્શન હેઠળ હાઉસ ટેક્સ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખના વડપણ હેઠળ અલગ અલગ ટીમ બનાવી હાલ 9 વોર્ડમાં વેરા વસૂલાત અભિયાન તેજ બનાવ્યું છે. ત્યારે પાલિકા ચીફ ઓફિસર દ્વારા બાકી વેરા ધારકોને વહેલી તકે વેરો ભરપાઈ કરવામાં આવે તેવી અપીલ કરી હતી.
નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે, જેની અંદર આજ સુધીમાં 6000 મિલકત ધારકોને આખરી નોટિસ આપી દેવામાં આવી છે. તેમજ 25 ગટર અને ડ્રેનેજના ગટર અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવેલા છે. આગામી દિવસોમાં પણ જે લોકોનો જૂનો વેરો બાકી છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેમાં મિલકત જપ્તીની પણ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ જે લોકોના લાંબા ગાળાથી વેરો બાકી છે તેમના જાહેરમાં નામ પણ માઇક દ્વારા જાહેર કરવામાં આવશે.